હેલો ગાઈસ, આ મારો પહેલો વિડીયો છે. મારું નામ છે નાયક ચંદ્રકાંત દશરથભાઈ. મારું ગામ છે કાંચ અને એક અમે અમે એક ગામડાના છે રહેવાસી. આજે અમે જઈ રહ્યા છે બહુ ખાસ જગ્યાએ અને અમારી સાથે છે આખી અમારી નાની ચિલ્ડ્રન ટીમ. તો ભાઈઓ, તમે જોઈ લીધું, આ બધા મારી સાથે આવવાના છે. આનું હું કીધા લઈશ, મને નહીં ખબર. અને અમે જવાના છે. તમને એ ગાડીનો લુક એક વાર બતાવી દઈશું. અમે આ ગાડીમાં બધા જવાના હતા, પણ હવે નહીં જઈએ, કારણ કે આ ગાડીમાં પંચર પડી ગયું છે. દેવ દેવ, વિડીયોમાં આનું હે ને? હા, તું પકડ, પછી તું પકડજે.
નહીં લઈ જાવ, આ લઈ દેવા, નહીં લઈ જાઓ, આવો પતી ગયું.
આ તા હવે અમારે ચાલતા જવું પડશે અને ત્યાં પહોંચવું બહુ જરૂરી છે. હજુ બહુ દૂર છે, જવાનું છે. તો ચાલો મળીએ વચ્ચે રસ્તા. તો હેલો ગાઈસ, બસ બસ બસ. ચાલો ગાઈસ, અમે બાઇક લઈને નીકળી ગયા છે, બસ રસ્તામાં જ છીએ. અને આ છે અમારી ગામની નાની નહેર. અહીંથી બસ થોડુંક જ દૂર છે. ત્યાં આગળ બહુ જ ખાસ જે આપણા દિલને સુકૂન આપે એવી જગ્યા છે. તો મળીએ ત્યાં જઈને. ત્યાં સુધી બોલો ગોગા મહારાજની. તો હેલો તો હેલો ભાઈ, ફાઇનલી એ જગ્યા આવી ગયા છે જ્યાં અમને બહુ સુકૂન મળે છે અને મસ્ત જગ્યા છે. તમને પણ બતાવીશું. બોલો, વન ટુ થ્રી. તો ગાઈસ, આ છે એ જગ્યા જે અમને બહુ સુકૂન મળે છે. આ છે ગોગા મહાનું મંદિર. અમારા કાંચના બે થી ત્રણ કિલોમીટર દૂર છે આવેલું છે. ત્યાં આગળ છે આ ગોગા મહાનું મંદિર. તમે જગ્યા જોઈ શકો છો, એટલી મસ્ત જગ્યા છે. ગોગા મહારાજ નહીં, આ ગોગા મહાનું મંદિર. હા, ઓહો,
Hi guys, I'm menu I go my
શકો છો આ બધા શું કરે છે જુઓ, નારિયેળ ફોડે છે. આવું ના કરાય આગળ. ભૂખ લાગી દેવ? હા,
देखा आपने लापरवाही का नतीजा है।
આપણે બધા પેશાબ લાગી. હા, બસ એમ સાઈડમાં રહેજો, કોઈ પડતા નહીં. બસ આમ રે, બસ. તો ભાઈ તમે જોયું, બસ બસ રાજુભાઈ. જો ભાઈ, તમે જોયું મંદિર આવ્યું. આ હતી અમારી આજ ખાસ, બહુ જ ખાસ જગ્યા અને અમને અહીંને બહુ સુકૂન મળે છે. અને આ બધા અમારી સાથે હોય છે ગ્રુપમાં વિડીયો બનાવવામાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમને વધારે વધારે સપોર્ટ કરજો, તો અમારી ચેનલ થોડી આગળ ઉપડે. તો અમારી ચેનલને લાઈક કરો. ત્યાં સુધી થાય, બાય બાય. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય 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 બાય.